ગીર સોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણમાં નાના કોળી સમાજ દ્વારા પરંપરાગત મહાબીજ પર્વની ઉજવણી કરવામાં આવી હતી આ પર્વ સમાજની એકતા સંસ્કૃતિ અને સેવા ભાવનાનું પ્રતિક બન્યું હતું મહાબીજના દિવસે વહેલી સવારથી સમાજના યુવાનો વડીલો અને મહિલાઓ માલપુઆ બનાવવાની કામગીરી શરૂ કરી હતી અંદાજે આઠથી દસ વિશાળ કડાયોમાં પરંપરાગત રીતે માલપુઆ તૈયાર કરવામાં આવ્યા હતા આ પ્રક્રિયા દિવસભર ચાલી હતી જેમાં સ્વાદ અને શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું તો તૈયાર થયેલા માલપુઆની મિની ટ્રેક્ટર દ્વારા સમાજની ઓફિસે લાવી સંગ્રહ કરવામાં આવ્યો હતો આ વ્યવસ્થા રાત્રે ભક્તોને સુવ્યવસ્થિત રીતે મહાપ્રસાદ પીરસવા માટે કરવામાં આવી હતી રાત્રિના સમયે મહાબીજ પર્વ નિમિત્તે પાંચ હજારથી પણ વધુ ભક્તો અને શ્રદ્ધાળુઓએ માલપુઆનો મહાપ્રસાદ પીરસવામાં આવ્યો હતો તો આ દિવસે સમાજના લોકોએ પોતાના કામ ધંધા બંધ રાખી ઉત્સાહમાં ભાગ લીધો હતો જેથી પરંપરાગત જીવંત રહે તો મહાબીજ પર્વના અવસરે રાત્રે રામદેવ પીર મંદિર ખાતે પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ભજન સત્સંગ અને અન્ય ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા તો આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે નાના કોળી સમાજના પ્રમુખ પ્રવીણભાઈ ચુડાસમા ઉપપ્રમુખ કેતનભાઈ પરમાર ખજાનજી જગદીશભાઈ વાજા આગેવાન વજુભાઈ ગઢિયા અને જીતુભાઈ કામડિયા તેમજ મહિલા સમિતિના હિરુબેન ગરેજાના માર્ગદર્શન હેઠળ સમાજના યુવાનોને સ્વયસેવકોએ જહેમત ઉઠાવી હતી તેમણે વ્યવસ્થા પ્રસાદ વિતરણ શાંતિ અને સ્વચ્છતાનું ઉત્તમ સંચાલન કર્યું હતું બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાઈવ